તો બાય બાય. કોલેજનો ટાઈમ છે તો 9 વાગ્યાનો, પણ અમે જઈ રહ્યા છે 8 ને સમથિંગ, 8:40 થઈ રહી છે. તો બે અમે આ બીજા બે બંદા જોઈ શકો છો. હાય ગાઈઝ, હાય, કેવું છે? મજામાં? કેવું લાગે છે કોલેજ વહેલું વહેલું જવાનું? તો ગાઈઝ, અમે કોલેજ જઈ રહ્યા છીએ. હવે હાઈવે આવી ગયા છે, હાઈવે ઉપર. તો જોઈએ હવે ચલાવે છે ગાડી. અમારા આ પાંચ બંદાનું ગ્રુપ છે. તો ગાઈઝ, કીપ સપોર્ટિંગ અને લાઈક અને શેર કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ગાડી જોવો અને ચલો, આ બસ જાય છે મહેસાણા પાટી. ચલો, મજામાં? અમે અત્યારે આ કોલેજમાં આવીને કપડાં બદલી અને બેઠા હતા અને ડેડીનો ફોન આવ્યો કે આપણે mazum Dam બાજુ જઈએ છે, મારે કામ છે. તો અમે ફોન આવ્યો, તમે ફરતા હો, ડેડી કામ કરતા હોય તો ચલો.
दिख रहा है, दिख रहा है तो हाथ हमको तो नहीं दिख रहा है।
A few moments later.
રહ્યો છે. રોડનું કામ ચાલુ છે. ખાડા ખાબોચિયામાં ગાડી કૂદે છે, બહુ કૂદે છે ગાડી.
ભરવા માટે
ગાડીઓ મોટી મોટી આવે છે, પણ બેસ્ટ જઈએ એમ તો વાંધો નહીં. ગાડી મેપમાં જોવે છે તમે કે ભાઈ તમે
गाइस, भूख लग चुकी है बहुत खतरनाक वाली।
હે
रास्ता पता नहीं है किधर जाना है।
और यहाँ पे खुफिया जंगल है, देख सकते हो आप, चारों तरफ जंगल ही जंगल।
जंगल में हम तो खो चुके हैं। क्या करें अब, जंगल में मंगल।
કેમ તમા ભૂખ લાગી? ભૂખ લાગી તમા?
હા, લાગી છે, લાગી છે, બહુ લાગી.
બહુ લાગી છે ભૂખ તો, બહુ લાગી છે મારું હારું.
કેમ, પેટ્રોલ કમ્પ્લીટ છે ને?
ઉંદેડા કૂદે છે.
પેટ્રોલ બરોબર છે ને?
મન્યા, જો પેલા હો.
કેમ કે શું ચોમાસાની
મળી.
મોર બોલી રહ્યો છે.
ઋતુ છે એટલે તો મોર બી, મોરના બી ટહકારા મસ્ત મસ્ત છે કે તમે દેખી શકો છો ને. તો એક જ દુકાન છે ખાલી, એક જ દુકાન છે ખાલી. દુકાન બી એક છે, રસ્તો બી સુમસામ છે.
ચંપલ ઓગળી છે ને?
હવે પૂછીએ છે કઈથી નહીં જવાય એમ, પછી જઈએ જઈએ.
મને ચંપલ ઓગળી કી બાજુ? આ જંગલમાં
હા, થઈ ગયું.
કે જો ગાઈસ, મેપમાં દેખ્યું તો રસ્તો બી આવો ને પેલો કાચે રસ્તે વાળો આવ્યો.
भाई, गूगल
હવે જો જોઈ શકો છો તમે. હા,
गूगल की हरकतें हमें पता नहीं है, किधर ले जाएगी हमें कुछ पता नहीं है।
ક્યાં
અમને ખબર નહીં હવે અમે કઈ જઈ રહ્યા છે. આ કાચા રસ્તો અમને જઈ લઈ જાય તઈ અમે મન કઈ કશે પહોંચીશું અમને ખબર નહીં. અમારી કઈ મંજિલ છે એ પણ નહીં ખબર. અમે કોઈ ડેમની ખોજમાં છે. અમને પાણી મળી ગયું તો અમે ગોલ અચીવ કરી લેશું, નહીં તો અમે બીજે કશે જતા રહેશું. This is the Google રાસ્તા. I don't know where is going. Bhangar English is here.
તો ગાઈઝ, અમે અહીંથી જ આવ્યા તો ડેમ થોડો દૂર છે, તો ડેમ બી જોતા જ ડેમ બાજુ જઈએ છીએ. તુષાર રસ્તો બતાવે છે. આ આવી જગ્યા છે.
अभी मजा आएगा ना।
કેવું લાગે છે તુષાર તાઈ જઈને?
એટલે અમે ગેમ રમવા આવી રહ્યા છે. અમને ત્યાં મગર દેખાઈ રહ્યો છે, પણ ધર્મેન્દ્ર કહી રહ્યા છે કે ત્યાં લાકડો છે. લાકડો હે તે મગર હાય પરવા.
નહીં નહીં, લાકડો હે.
અમે મગર હાય. આમ ટેસ્ટ કરવા જઈ રહ્યા છે કે મગર હાય કે લાકડો હાય.
દમા, તારું શું કેવું છે? દમા, તારું શું કેવું છે?
લાકડો હે, લાકડો.
તુષાર, તારું?
મગર હાય.
હા, હવે કન્ફર્મ કોણ કરે કે મગર છે કે લાકડો?
અમે બંને જઈને. બંને જઈને.
તો ધમ અને તુષાર નીચે જઈ રહ્યા છે, તો સુખા બંને પેલી ગેમ રમી રહ્યા છે મગર કે લાકડા વાળી. તો જાય છે, તો ચાલો.
Stranded in the open, dried out tears of sorrow.
Guys, पता नहीं किसी का फोन आ चुका है अब ते।
कौन है ये लोग? कहां से आते हैं ये?
હેલો ગાઈસ, પાછા વળી ગયા છે અમે, બેક ટુ પેવેલિયન. જોઈ શકો છો તમે. તો મળીએ ફરી બેક ટુ પેવેલિયન પર જઈને.